જે છે એમના દીકરા મિતુલ કાંતિભાઈ દાંદલા એ આ પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા છે અને એમને પણ આમાં નિમણૂક મળી છે. તેની સાથે સાથે સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા, તેની તેની સાથે સાથે જે ડાયરેક્ટરના દીકરા શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ જે ડાયરેક્ટરના ભત્રીજા છે, ઓમદેવસિંહ ભોજરાજસિંહ સરવૈયા જે જનરલ મેનેજરના ભત્રીજા છે, પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા જે જનરલ મેનેજરના ભત્રીજા છે, જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા જે જૂના યુનિયનના પ્રમુખના ભત્રીજા છે અને જેને આરડી સરવૈયા જે છે જેને જનરલ મેનેજર બનાવવામાં મદદ કરી હતી તે પોતે. ત્યારબાદ હરપાલસિંહ ભરતભાઈ ખાચર જે સ્ટાફના જે કહી શકાય ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે એમના દીકરા છે, એમાં જે સ્ટાફમાં જે છે એના. ત્યારબાદ જૈતુભાઈ માઇકાના દીકરા હાર્દિકભાઈ રાજુભાઈ મેર, ધનરાજભાઈ જયેશભાઈ ભટ્ટ, બ્રિજરાજસિંહ વેગડ જે ડાયરેક્ટરના સંબંધી છે, હર્ષિલ સતીશભાઈ મહેતા, રઘુભાઈ ઉંબલના ભત્રીજા અને એની સાથે સાથે એના સંબંધીઓ આની અંદર ખોટી રીતે લાગ્યા છે. એના તમામના લિસ્ટ આજે પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આપી રહ્યા છીએ. આ રીતે સહકારી ક્ષેત્રની નોકરી જો પૈસા દઈને જ આપવી હોય તો આ ભાઈ તમે તરકટ શા માટે રચો છો? કારણ કે અત્યારે જે તરકટ રચવામાં આવે છે એ તરકટ અમે રચવાની ના પાડીએ છીએ, તમે ટેન્ડર બહાર પાડી દો, કારણ કે ટેન્ડર બહાર પાડીને આ લોકોને જેને લેવાના તેને લઈ લ્યો. આ તમામ બાબતોમાં જો ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર કે સ્ટેટ રજિસ્ટ્રાર અમને સંતોષકારક જવાબ નહીં આપે તો આગળના દિવસમાં gujarat હાઈકોર્ટમાં તમામ આધાર પુરાવા સાથે સીડીઆર, ડીવીઆરથી લઈ એ ટુ ઝેડ વસ્તુ, ખોટા જે ડાયરેક્ટરના દીકરા દીકરી નામ જોગ બધી જ વસ્તુ અમે આને કોર્ટમાં લઈને જશું. તો અમને આ સંતોષકારક જવાબ ન મળ્યો તો યાદ રાખજો કે ખાલી હાઈકોર્ટ સુધી નહીં, આને મુદ્દો વિધાનસભામાં પણ ગુંજવાની તૈયારી ગુંજાવવાની તૈયારી અમારી છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, બીજી જે અન્ય જે સહકારી ક્ષેત્ર ભાવનગરમાં આવેલા છે, ભાવનગરના સહકારી ક્ષેત્ર અન્ય જે છે એની અંદર પણ ગોઠવણ, એની અંદર પણ સગાવાદ, એની અંદર પણ પોતાના પરિવારના લોકોને, પોતાના સમાજના લોકોને જ પ્રાથમિકતા આપી અને નેવું ટકા ભરતી આ રીતે કરવામાં આવી છે. તેના પણ આધાર પુરાવા અમારી પાસે છે. આવનાર દિવસોની અંદર એ પણ ઉજાગર કરવામાં આવશે. વિપક્ષના ટોટલ જોવા જઈએ તો ચાર ડાયરેક્ટરના નામ આમાં છે અને ચાર ડાયરેક્ટરો આમાં અમારે ધ્યાનમાં એવા આવ્યા છે કે જે ખોટી રીતે પોતાના દીકરાને કા ભત્રીજાને કા ભાણિયાને ખોટી રીતે આમાં નોકરી આપી રહ્યા છે.